આપણે આજે આપણે બનાવશું હાંડવો. તેના માટે મેં ઢોકળાનું બેટર છે, તેમાંથી આપણે હાંડવો બનાવવાનો છે. કાલ રાતે આપણે ઢોકળા બનાવ્યા હતા, એનું થોડું વધેલું ખીરું છે, તેમાંથી આપણે હાંડવો બનાવશું. એક વાટકી મેં મકાઈ લીધેલી છે, સ્વીટકોર્ન, તેને બાફી લીધેલા છે. એક નાનું એવું ગાજર લીધેલું છે, એને પણ સરસ છીણી છીણી લીધેલું છે. અડધાથી ઓછી આપણે દૂધી લીધેલી છે, તેને પણ છીણી લીધેલું છે. થોડા એવા ધાણા ભાજી લીધેલા છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બે મરચાં છે, નાનો ટુકડો આદુનો છે. હવે આપણે એમાં આપણે ચાટ મસાલો નાખીશું અડધી ચમચી જેટલો, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. વેજીટેબલ્સ આપણે સરસ રીતે મિક્સ કરી દેવાના છે અને થોડી વાર આપણે એને રહેવા દેવાનું છે બેટરને થોડી વાર. હવે આપણે થોડો એવો કાળી મરી પાવડર પણ એડ કરીશું. હવે એને પણ આપણે સરસ મિક્સ કરી લઈશું અને થોડી વાર આપણે થોડી વાર માટે સાઈડ પર રહેવા દઈશું. બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે, તેમાં આપણે ખાવાના સોડા જે આવે એ નાખીશું અને ઉપરથી આપણે ગરમ તેલ જે હોય ગરમ તેલ કરી થોડું એવું નાખીશું, એટલે સોડા આપણે સરસ એક્ટિવ થઈ જાય. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું, તેના પર કઢાઈ મૂકી દઈશું અને એક ભારા જેટલું તેલ મૂકીશું, થોડી એવું રાઈ જીરું નાખીશું અને આપણે વરિયાળી અને તલ પણ નાખીશું. હવે એક ડોયો આપણે જે બેટર તૈયાર કરેલું છે એને નાખીશું અને સરસ રીતે બ્રેડ ફરતી પર કરી દઈશું. હવે આપણે એને ઢાંકીને થોડીવાર રહેવા દઈશું પાંચથી સાત મિનિટ સુધી. હવે આપણે હાંડવાને સરસ બીજી બાજુ ફેરવી લઈશું. એને પણ આપણે થોડી વાર ઢાંકી અને ચડવા દઈશું. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણો હાંડવો સરસ તૈયાર થઈ ગયો છે. કેચઅપ સાથે એન્જોય.